નમસ્કાર, વેધર એનાલિસિસ સાથે હું છું પાયલ અને ગુજરાતમાં હમણાં જ હજી એક ખતરો ટળ્યો એટલે એક સિસ્ટમ જે ભયંકર બની હતી એ વાવાઝોડામાં પરિવર્તિત થઈ અને પછી આગળ વધી ગઈ, પણ હજુ gujarat પરથી ખતરો ટળ્યો નથી, કારણ કે બંગાળની ખાડીમાં ડિપ્રેશન બન્યું છે અને એ ખતરો લઈને આવશે gujarat પર. અત્યારે હવામાન વિભાગે ચૌદ જેટલા જિલ્લાઓમાં ઓલરેડી એલર્ટ આપી દીધું છે અને આગળ જતા આ વરસાદ છે એ વિકરાળ સ્વરૂપ પણ લઈ શકે છે. વિંડીના માધ્યમથી પહેલા સમજીએ કે ગુજરાતના કયા વિસ્તારોમાં ખૂબ ભારે વરસાદ પડી શકે તેવી સંભાવના છે. તો આજની તારીખ બીજી અને બીજી તારીખે તમે જુઓ કે મધ્ય gujarat આખું અને ઉત્તર ગુજરાતના ઘણા બધા ભાગોમાં ખૂબ વધારે વરસાદ પડવાની સંભાવના છે. સાથે જ દક્ષિણ ગુજરાતના અમુક ભાગોમાં વરસાદ પડી શકે તેવી સંભાવના છે. અહીંયા તમે જુઓ કે કેટલી સ્ટ્રોંગ આખી એ સિસ્ટમ છે કે જેના કારણે ખૂબ વરસાદ પડવાનો છે. બંગાળની ખાડીમાં ડીપ ડિપ્રેશન બન્યું અને એ ડીપ ડિપ્રેશન જેમ જેમ આગળ વધ્યું એની આ અસર છે હૈદરાબાદ થઈ અને આ બાજુ એ ડીપ ડિપ્રેશન આવવાનું છે. ડીપ ડિપ્રેશન જ્યારે gujarat પરથી પસાર થશે તો ગુજરાતના દક્ષિણના ભાગો, મધ્યના ભાગો અને ઉત્તરના ભાગોમાં સૌથી વધારે અસર ત્યાં થવાની છે. આ જે સિસ્ટમ છે એ નાસિકથી આ બાજુ આવતી દેખાઈ રહી છે. ત્રણ તારીખ સુધીમાં એની સ્થિતિ જે છે એ વધવાની છે અને ત્રણ તારીખ સુધીમાં અહીંયા સુરતની આસપાસ એ પહોંચી જવાની છે, એટલે સિસ્ટમ ખૂબ મજબૂત રહેશે અને એના કારણે ઉત્તર gujarat અને મધ્ય ગુજરાતમાં ખૂબ અસર થઈ શકે તેવી સંભાવનાઓ અત્યારે દેખાઈ રહી છે. આ બાજુ જે અસના હતું, જે વાવાઝોડું બની ગયું હતું, જે કચ્છ ઉપરથી પસાર થઈ એટલે જમીન પર બનેલું વાવાઝોડું હતું, એ જ્યારે અરબી સમુદ્રમાં ગયું તો એની પણ થોડા મોટા ભાગની અસરો આપણને જોવા મળે. અને આજ સવારથી તમે જોતા હશો કે અમદાવાદના આસપાસના વિસ્તારોમાં કાળા વાદળો છવાઈ ગયા છે, વરસાદની શરૂઆત થઈ ગઈ છે. એટલે આગામી બે ત્રણ દિવસ આપણે ખૂબ સાચવવાનું છે, કારણ કે વરસાદ ભારે પડવાનો છે. હમણાં જેવો અતિથી અતિ ભારે વરસાદ પડ્યો એટલો ભારે વરસાદ નહીં પડે, પણ યસ, મોટાભાગના વિસ્તારોમાં સાર્વત્રિક વરસાદ થવાની સંભાવના છે. ગુજરાતમાં ફરીથી વરસાદનો રાઉન્ડ ટુ શરૂ થશે. બંગાળની ખાડીમાં બનેલી જે સિસ્ટમ છે એ સિસ્ટમ મજબૂતાઈથી અને બહુ જ ઝડપથી આગળ વધી રહી છે. પાંચ તારીખ સુધી આખા ગુજરાતમાં અત્યારે વિંડીમાં જોઈએ તો વરસાદ બતાઈ રહ્યા છે. હવે સાયક્લોન ઇન્ફોર્મેશન હવામાન વિભાગ જે બુલેટિન જાહેર કરે છે એ પ્રમાણે પણ તમે જુઓ કે કેટલી ભયાનક સ્થિતિ છે. હું તમને બતાવું કે હવામાન વિભાગનું સેટેલાઇટ મેપ, યસ, આ સેટેલાઇટ મેપ હજુ આજે અપડેટ નથી થયું. કાલ સુધી એ સિસ્ટમ અહીંયા હતી, એ સિસ્ટમ આગળ વધવાની છે. અસના અહીંયા છે, એટલે આ બંને તમે જુઓ કે બંને છે એ એની વચ્ચે આપણે છીએ, એટલે એની અસર કેટલી ભયાનક થઈ શકે છે. તમે આ ફોટોમાં જુઓ કે કેટલા ભયંકર વાદળો છવાયેલા છે અને એટલી તીવ્રતાથી પવન ફૂંકાવાની સંભાવના છે અને એટલી જ તીવ્રતાથી ગાજવીજની પણ સંભાવના છે. એટલે હવામાન વિભાગનું આ સેટેલાઇટ મેપ છે તમને બધું જ બતાવી દેશે કે ડિપ્રેશનમાંથી ડીપ ડિપ્રેશન બની ગયું છે અને હવે એ ડીપ ડિપ્રેશન ધીરે ધીરે આગળ વધી શકે તેવી સંભાવનાઓ છે.
આ એનો ટ્રેક રેકોર્ડ છે કે આ રીતના એ આગળ વધશે, તેલંગાણા થઈ અને આ બાજુ મહારાષ્ટ્ર થઈ અને પછી એ gujarat પર આવવાનું છે. એટલે જે ડીપ ડિપ્રેશન છે એ પણ ખૂબ ઝડપથી આગળ વધી રહ્યું છે. આ આપણું જે અસના હતું એનું એનો ટ્રેક રેકોર્ડ છે, એટલે કે અહીંયાથી બન્યું, પછી આ બાજુથી પસાર થઈ, કચ્છ ઉપરથી પસાર થઈ અને અહીંયા સમુદ્રમાં એ મળી ગયું. એટલે એક બાજુ અસના અને બીજી બાજુ ડીપ ડિપ્રેશન, એટલે બધી જ રીતના વચ્ચે આપણે છીએ. એટલે gujarat બંને સિસ્ટમોથી ઘેરાયેલું છે. અસનાની અસર તો આપણને ખૂબ ઓછી થઈ, પણ આ ડીપ ડિપ્રેશનની અસર થવાની છે. હવામાન વિભાગે ચૌદ જેટલા જિલ્લાઓમાં ઓલરેડી એલર્ટ આપી દીધું છે અને માછીમારો છે અને દરિયો ન ખેડવાનું પણ કહી દીધું છે. બંગાળની ખાડીમાં અનેક સિસ્ટમો ઓગસ્ટ મહિનામાં બને જ છે, સપ્ટેમ્બરની શરૂઆતમાં પણ બને છે અને અત્યાર સુધી જે ચક્રવાતો બન્યા છે એમાં મોટા ભાગે ચક્રવાતો ઓગસ્ટમાં જ બન્યા છે. એટલે અસના પણ ઓગસ્ટમાં બન્યું અને હવે જે ડીપ ડિપ્રેશન છે એ ડીપ ડિપ્રેશન આગળ વધી ગયું છે, જમીન પર છે, એટલે ખતરો થોડો ઓછો છે. જો સમુદ્રમાં હમણાં જે બની સિસ્ટમ બની હતી, જે અસના બન્યું વાવાઝોડું, એ સિસ્ટમ જો સમુદ્રમાં બન્યું હોત તો એની ખૂબ ભયાનક હાલત થાત અને આખા gujarat પર એની અસર એ કલ્પના બરાબર પણ નથી એટલી વધારે થાત. એટલે અત્યારે સિસ્ટમની અસર તો બહુ જ થવાની જ છે, ડીપ ડિપ્રેશનમાં જતું રહેશે આ, અને જે ડિપ્રેશન છે ધીરે ધીરે આગળ વધી રહ્યું છે. ધીરે ધીરે આગળ વધતા વધતા મહારાષ્ટ્ર થઈ અને ગુજરાતના દક્ષિણના ભાગોમાં ખૂબ વધારે અસર કરે તેવી અત્યારે સંભાવનાઓ દેખાઈ રહી છે. હવામાન વિભાગની આગાહી શું કહે છે એના પર પણ નજર કરીએ કે કયા જિલ્લામાં એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે બીજી તારીખની આ સ્થિતિ છે. ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે ત્યાં ખૂબ ભારે વરસાદ પડી શકે તેવી સંભાવના છે. આ બાજુ અમરેલી, ભાવનગર, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ અને દાહોદમાં યલો એલર્ટ છે, એટલે ત્યાં પણ ભારે વરસાદ પડી શકે તેવી સંભાવના છે. ત્રીજી તારીખની સ્થિતિ, અમરેલી, ભાવનગર જે યલો એલર્ટ હતું એ ઓરેન્જ એલર્ટ થઈ ગયું છે. બાકી આ વિસ્તારો જે ઓરેન્જ એલર્ટ હતા એ યલો, અને આ બાજુ આણંદ, વડોદરા, ભરૂચ, નર્મદા ત્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે સિસ્ટમ આમ પસાર થઈ રહી છે. એનો ટ્રેક પણ મેં તમને બતાવ્યો, એટલે સિસ્ટમ જે રીતના પસાર થઈ રહી છે એ રીતના ત્રીજી તારીખે આણંદ, વડોદરા, ભરૂચ, નર્મદા, ભાવનગર, અમરેલીમાં ભારે વરસાદ પડી શકે છે. બાકી તમે જુઓ કે યલો એલર્ટ ક્યાં છે તો રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, પંચમહાલ, છોટાઉદેપુર, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં યલો એલર્ટ છે. ચોથી તારીખની સ્થિતિ જોઈએ તો ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ જેવો માહોલ છે. અમુક વિસ્તારોમાં સાવ વરસાદ નથી તો અમુક વિસ્તારોમાં યલો એલર્ટ આપવામાં આવ્યા છે, જેમાં કચ્છથી લઈને ઉત્તર ગુજરાતના વિસ્તારો, મધ્ય ગુજરાતના વિસ્તારો અને આ બાજુ સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારો છે.
ત્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે ચાર તારીખ સુધી તો ગુજરાતમાં ભારે વરસાદ રહેશે રહેશે એવી સંભાવનાઓ છે. પાંચ તારીખે પાટણ, બનાસકાંઠા, મહેસાણા અને સાબરકાંઠા, ઉત્તર ગુજરાતના ભાગોમાં જ વરસાદ પડી શકે તેવી સંભાવના છે. એટલે પાંચ તારીખ સુધી ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના છે. બીજી અને ત્રીજી તારીખે દક્ષિણના ભાગોમાં અને મધ્યના ભાગોમાં અતિ ભારે વરસાદ પડી શકે તેવી સંભાવના છે. હવામાન નિષ્ણાંત પણ એવું માને છે કે વરસાદનો બીજો રાઉન્ડ છે એ પણ ભયાનક રહેવાનો છે. હવામાન નિષ્ણાંત પરેશભાઈ શું કહી રહ્યા છે, પરેશ ગોસ્વામીની આગાહી શું કહી રહી છે તે સાંભળો.
અને આજે પણ હું તમને જણાવી દઉં કે આપણે હવે બંગાળની ખાડીની અંદર ફરીથી એક વરસાદની સિસ્ટમ તૈયાર થઈ રહી છે, એક લો પ્રેશર તૈયાર થઈ રહ્યું છે. જો જે લો પ્રેશરને કારણે ત્રણ સપ્ટેમ્બરથી લઈને નવ સપ્ટેમ્બર સુધી રાજ્યની અંદર વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે. જો કે અહીંયા સારી વાત એ છે કે જે ઓગસ્ટ મહિનાના છેલ્લા અઠવાડિયામાં જે અતિ ભારે વરસાદ પડ્યા, એવો અતિ ભારે વરસાદ ત્રણથી નવ સપ્ટેમ્બરમાં નથી પડવાનો. વરસાદની તીવ્રતા ગયા રાઉન્ડ કરતા ઘણી બધી ઓછી હશે અને વિસ્તારો પણ આમ જોવા જઈએ તો ઓછા હશે, દરેક વિસ્તારોની અંદર નહીં હોય. પણ વરસાદનો રાઉન્ડ છે એ ત્રણથી નવ સપ્ટેમ્બરમાં આવી રહ્યો છે, જેની દરેક મિત્રોએ નોંધ લેવી અને આગવી તૈયારી પણ રાખવી.